હાઈકોર્ટે ખખડાવ્યા હોય અને ત્યારબાદ ગુજરાત પોલીસના અધિકારી તેમની ઉપર જે આરોપ લાગ્યો છે તે કેસમાં પોલીસ સમક્ષ હાજર થયા હોય તેવા કિસ્સા ભાગ્યે જ બનતા હોય છે અને આવો જ કિસ્સો ahmedabadમાં પણ સામે આવ્યો છે. ગઈકાલે હાઈકોર્ટે પીઆઈ ખાચરની આગોતરા જામીન અરજી બાબતે તેના વકીલને ખખડાવ્યા હતા. P I Khachar ઉપર બી જે ટકોર છે તે કરી હતી અને ત્યારબાદ આજે P I Khachar police સમક્ષ હાજર થયા છે. P I Khachar ઉપર ડૉક્ટર વૈશાલી જોશી નામની જે મહિલા છે તેને આપઘાતમાં પીઆઈ ખાચરનું નામ આવ્યું છે અને તે બાબતને લઈને તેની ઉપર આરોપ છે તે લાગ્યા છે અને તે આરોપસર આજે P I Khachar અનેક દિવસો બાદ પોલીસ સમક્ષ તપાસ માટે હાજર થયા છે. ત્યારે આ તપાસમાં અનેક નવા ખુલાસાઓ થાય તેવું હાલ લાગી રહ્યું છે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Ahmedabad crime બ્રાન્ચના બાકડા ઉપર બેસીને ડૉક્ટર વૈશાલી જોશી દ્વારા આપઘાત છે તે કરવામાં આવ્યો હતો. આ આપઘાત કેસમાં ઈઓડબ્લ્યુમાં એટલે કે આર્થિક ગુના નિવારણ શાખામાં ફરજ નિભાવતા પીઆઈ બીકે ખાચર ઉપર આક્ષેપ છે તે કરવામાં આવ્યા હતા અને તે આ આક્ષેપને પગલે જે દિવસે આ ઘટના બની એ જ દિવસથી P I Khachar કે જે ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ફરાર થઈ ગયા બાદ P I Khachar દ્વારા જે સેશન્સ કોર્ટ છે ત્યાં ગાડી તેમની આગોતરા જામીન અરજી છે તે મૂકવામાં આવી. સેશન્સ કોર્ટ દ્વારા આ આગોતરા જામીન અરજી જે છે તે રિજેક્ટ કરવામાં આવી અને ત્યારબાદ તે હાઈકોર્ટના દ્વારે પહોંચ્યા હતા. હાઈકોર્ટમાં અરજી કર્યા બાદ હાઈકોર્ટમાં પોલીસે અરજદારના જે વકીલ છે તેને ઠપકો આપ્યો હતો અને કહ્યું કે જો તે પોલીસ અધિકારી હોવા છતાં પણ જો તપાસમાં સહકાર ન આપે તો તેમની જવાબદારી નિભાવવા તે દૂર ભાગી રહ્યા હોય તેવું જ લાગી રહ્યું છે. અને હાઈકોર્ટના આ કલક કડક વલણ બાદ પીઆઈ બીકે ખાચર જે આજે જે તપાસ અધિકારી છે એટલે કે પોલીસ સમક્ષ હાજર છે તે થયા છે. આજે બપોરના સમય એટલે કે બાર વાગ્યાની આસપાસ P I Khachar જે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન છે ત્યાં હાજર થયા છે અને અત્યારે હાલ પોલીસ દ્વારા P I ખાચરની પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. આ પૂછપરછમાં જે પ્રમાણે ડૉક્ટર વૈશાલી જોશી કે જેને આપઘાત કર્યો હતો તેના પર્સમાંથી પંદર પેજની જે સુસાઇડ not છે તે મળી હતી અને તે સુસાઇડ નોટના આધારે જે અંદર લખવામાં આવ્યું છે તે આધારે P I Khachar છે તેની પૂછતાછ છે તે કરવામાં હાલ આવી રહી છે. માનવામાં આવી રહ્યું છે કે આ પૂછતાછમાં અનેક નવા ખુલાસા થાય તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.
આ કેસની જો વાત કરીએ તો જે ડૉક્ટર વૈશાલી જોશી હતી, જે ખેડા જિલ્લાના બાલાસિનોરના જે વતની હતી અને ahmedabad ખાતે સિમરનની વિસ્તારમાં પીજીમાં રહેતી હતી. તે સમયમાં તેને ahmedabad ખાતે ખાનગી હોસ્પિટલમાં ફરજ બજાવતા હતા. તે જ સમયે જે P I khachar છે તેમને સંપર્કમાં આવ્યા અને તેમની સાથે જે પ્રેમ સંબંધ છે તે બંધાયો હતો. આ પ્રેમ સંબંધ બાદ જે P I khachar સાથે તેમને કોઈ બાબતને લઈને તકરાર થઈ હતી અને આ તકરારને લઈને જે દિવસે ડૉક્ટર વૈશાલી જોશી આપઘાત કર્યો તે દિવસે સાંજે ચાર વાગે, એટલે કે બુધવારના રોજ સાંજે ચાર વાગે તે ત્યાં ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ ખાતે પહોંચ્યા અને ત્યાં ગાડી બાકડા ઉપર બેસીને જે પોતે જોડે જે ઇન્જેક્શન છે તે ઇન્જેક્શન લઈને ત્યાં પહોંચ્યા હતા અને ત્યારબાદ પોતાના હાથે જ જે આ ઇન્જેક્શન છે તે મારી અને ત્યાં જ તેમને સુસાઇડ છે તે કર્યું હતું. આ સુસાઇડની ઘટનાની જાણ થતાં જ ગાયકવાડ હવેલી પોલીસ છે તે ઘટના સ્થળે દોડી આવી હતી. ક્રાઇમ બ્રાન્ચના જે પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ છે તે પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તપાસ કરતાં માલુમ પડ્યું કે જે આ મહિલાએ સુસાઇડ કર્યું છે તેનું નામ ડૉક્ટર વૈશાલી જોશી છે અને તેને અહીંયા આગળ કોને મળવા આવી છે તે બાબતમાં તપાસ શરૂ કરવામાં આવી. તપાસ કરતાં ખ્યાલ આવ્યો કે આર્થિક ગુના નિવારણ શાખામાં પીઆઈ બીકે ખાચર કે જે ત્યાં ફરજ નિભાવી રહ્યા છે તેને મળવા માટે ત્યાં વૈશાલી જોશી છે તે પહોંચી હતી, પરંતુ તે ન મળતા આખરે તે આક્રોશમાં આવી અને જે આ સુસાઇડ છે તે કર્યું હતું. આ વૈશાલી અને જોશીની જ્યારે ત્યાં તપાસ કરવામાં આવી ત્યારે તેના પર્સમાંથી એક પંદર પેજની જે સુસાઇડ not છે તે મળી આવી હતી અને આ સુસાઇડ નોટની અંદર જે તેને સ્પષ્ટપણે લખેલું હતું કે તે છેલ્લા ચાર વર્ષથી P I khachar સાથે પ્રેમ સંબંધમાં હતી અને પ્રેમ સંબંધમાં તકરાર થતાં આખરે P I ખાચરે તેને અનેકવાર જે માનસિક ટોર્ચરિંગ છે તે કર્યું હતું અને તેના પગલે આજે તે પોતાનું જીવન છે તે ટૂંકાવી રહી છે. અને જે કહી શકાય કે P I ખાચરે તેને આત્મહત્યા કરવા માટે દુષ્પ્રેરણા કરી હોય આવા આરોપ છે તેની ઉપર જે આ લગાવવામાં આવ્યા. ઘટનાની જાણ P I ખાચરને થતાં જ તે ત્યાંથી પોતાનું જે પોલીસ સ્ટેશન એટલે કે ક્રાઇમ બ્રાન્ચ છે ત્યાંથી ભાગીને ફરાર થઈ ગયા હતા. છેલ્લા કેટલાય ટાઈમથી જે બીકે ખાચર ફરાર હતા, અલગ અલગ જગ્યાએ જે નાસ્તા ફરતા હતા, પરંતુ ગઈકાલે હાઈકોર્ટ દ્વારા જ્યારે તેમને ખખડાવવામાં આવ્યા, હાઈકોર્ટ દ્વારા તેમની ઉપર કડક વલણ અપનાવવામાં આવ્યું, ત્યારબાદ P I khachar આજે જે તપાસ અધિકારી એટલે કે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન છે તે પોલીસ સ્ટેશને હાજર થયા છે અને પોલીસ દ્વારા અત્યારે હાલ તો P I khachar છે તેની પૂછતાછ છે તે કરવામાં આવી રહી છે. પરંતુ અહીંયા મહત્ત્વનો સવાલ એ ઊભો થાય છે કે જ્યારે આટલા સમયથી પોલીસ આ P I khachar જ્યારે ફરાર હતો તેની ઉપર એક મહિલાની જે દુષ્પ્રેરણાના કારણે તેને મહિલાએ તેની દુષ આત્મહત્યા કરી છે તેવો આરોપ છે તે લગાવવામાં આવ્યો, ત્યારે કેમ આટલા દિવસથી તેને પકડવા માટે પોલીસ કોઈ કામ નથી કરતી તેવું લાગી રહ્યું હતું. કારણ કે આમ તો પોલીસ કહેવાય છે કે કોઈ પણ આરોપી હોય તેને ઝડપી લેવામાં ahmedabad crime બ્રાન્ચનો પહેલો નંબર છે તે આવતો હોય છે, ચાહે ahmedabad ગુજરાતમાં હોય કે ગુજરાત બહાર હોય, પણ આરોપી ahmedabad crime બ્રાન્ચના સકંજામાંથી છૂટે તેવી શક્યતાઓ બહુ ઓછી દેખાતી હોય છે.
ત્યારે ક્રાઇમ બ્રાન્ચના જ પીઆઈ જે છેલ્લા આટલા સમયથી નાસતા ફરતા હતા તેને કેમ પકડવામાં ક્યાંક આ ક્રાઇમ બ્રાન્ચ અને જે ગાયકવાડ હવેલી પોલીસ છે તે અસફળ રહી, તે આવા અનેક સવાલ છે તે ઊભા થઈ રહ્યા છે. વૈશાલી જોશીનો પરિવાર છે તે પણ આરોપ લગાવી રહી હતી કે ક્યાંક જે ઉચ્ચ અધિકારીઓ છે અને જે ક્રાઇમ બ્રાન્ચ છે, પોલીસ છે, સાથે સાથે જે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન છે તે જ આ પીઆઈને છાવરતા હોય તેવું લાગી રહ્યું છે અને એટલા માટે જ આટલા સમયથી જ્યારે P I Khachar ફરાર હતા તો એમ છતાં પણ પોલીસ તેમને પકડવામાં રસ નથી દાખવતી. આજે જ્યારે P I Khachar હવે પોલીસ સમક્ષ હાજર થયા છે અને તેમની પૂછતાછ ચાલી રહી છે, ત્યારે ખરેખર આ કેસમાં હવે જોવાનું એ રહેશે કે પોલીસ ખરેખર વૈશાલી જોશીને ન્યાય અપાઈ શકશે કે પછી પોલીસ પોલીસનું ખેંચીને તેને બચાવવાનો પ્રયાસ કરશે. ત્યારે આપ શું માની રહ્યા છો કે ખરેખર જે રીતે એક પીઆઈ ઉપર આરોપ લાગ્યા છે ત્યારે જે તપાસ ટીમ છે, જે તપાસ અધિકારી છે તે તેને બચાવવાનું કરશે કે પછી તે જે ડૉક્ટર વૈશાલી જોશીએ આત્મહત્યા કરી છે તેને ખરેખર ન્યાય અપાવશે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.